નમસ્કાર દર્શક મિત્રો જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે વડોદરાના માંજલપુર કુબેર સાગર તળાવમાં સફાઈનો અભાવ વડોદરા શહેરમાં કેટલા તળાવના કરવામાં આવ્યા હતા કરોડો રૂપિયાના ખર્ચે બ્યુટિફિકેશન પહેલાં તળાવ સૂકું ભડ અને ગંદકી બાદ વરસાદી પાણી ભરાતા પાણી કોર્પોરેશનને પાણી ઉલેચવાની પડી ફરજ તળાવમાંથી પાણી કાઢવા માટે કોર્પોરેશને મૂક્યો પંપ આ તળાવમાં પહેલાં આવતું હતું સમ્યા પાણી સમ્યા પાણી બંધ કરાયા છતાં પણ યોગ્ય સફાઈના અભાવ જોવા મળી રહી છે ગંદકી સમગ્ર મામલે પૂર્વ વિપક્ષ નેતા અમીર રાવતનું નિવેદન બ્યુટિફિકેશનના નામે તળાવોને કર્યા છે બરબાદ મોટાભાગના તળાવમાં ઠલવાય છે ડ્રેનેજના પાણી પદાધિકારીઓ અધિકારીઓ છાવરતા હોવાના પણ આક્ષેપો આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જેનર પર ન્યૂઝ સાથે અમારી ચેનલને લાઇક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો ધન્યવાદ બાયોલોજીનેજના પાણી હોય એટલે જ્યાં પાણી ભરેલા હોય છે ત્યાં ડ્રેનેજ પાણીની આવક હોતી હોય છે બાકી જ્યાં તળાવ ઊંડા કર્યા છે સપોઝ છાણીની વાત કરીએ કે કુદેરેશ્વર તળાવની વાત કરીએ તો જ્યારે એનું કામ થતું હતું ત્યારે ધ્યાન રાખવામાં આવ્યું નથી એના જૂના જે

કુબેરેશ્વર તલાવની બી આ જ હાલત છે ભાજપના દંડકની છે પણ દંડક ફક્ત એમના વોર્ડ માટે તો નથી પદ અધિકારી છે આખા શહેરના તમામ તલાવોની રિસ્પોન્સિબિલિટી હાલત ખરાબ છે અને કરોડો રૂપિયાનો ખર્ચો જ્યારે સફાઈના નામે તલાવોના સફાઈના ઇજારો આપવામાં થતા હોય છે અને એનું મોનિટરિંગ ના થતું હોય તો ડેફિનેટલી જવાબદાર અધિકારીઓ પર પગલાં લેવાની તો ફરજ એમની બને જ છે પણ પદ અધિકારીઓ જો આ અધિકારીઓને સામે કડક કાર્યવાહી નથી કરી શકતા તો ક્યાંક એમનો એ અધિકારીઓને છાવરવા પાછળનું કારણ શું છે તપાસનો વિષય છે